ઈસનપુરમાં પોલીસની કાર્યવાહી સામે આવી છે. નશા માટે વપરાતા આવેલા ઇન્જેક્શનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. છપ્પન ઇન્જેક્શનની નાયલ અને ચુમ્માળીસ નીડલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સોહેલ શેખ અને કલીમ ઉર્ફે ભૈયાની ધરપકડ કરવામાં આવી છે. ઇન્જેક્શન અને નીડલ બાળકોને વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે. ઇન્જેક્શન અને નીડલ કર્ણાવતી ફાર્મમાંથી ખરીદવામાં આવતા હતા, તો કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઈસનપુર પોલીસ સ્ટેશનના કોમ્બિંગ દરમિયાન ઈસનપુર પીઆઈ તથા સ્ટાફને માહિતી મળેલી કે એક ઈસમ નામે સોહેલ સોહેલ સૈયદ, જે સોહેલ બાળકો મારફતે નશાના ઇન્જેક્શનો વેચતો હોવાની જે માહિતી મળેલી, તેના આધારે સ્ટાફની ટીમ દ્વારા વોચ દરમિયાન આ સોહેલ સલીમભાઈ શેખને પકડી પાડવામાં આવેલ છે અને સોહેલ સલીમભાઈ શેખ પાસેથી એવિલ ઇન્જેક્શનની વાયલ નંગ છપ્પન અને નીડલ જે સિરિંજ છે એ ચુમ્માલીસ નંગ, કિંમત રૂપિયા છ હજાર ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.